સુરતમાં MSME કાયદાની અસર વર્તાય છે. કાયદાના અમલ પહેલા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં અસર જોવા મળી છે. MSMEમાં રજિસ્ટર થયેલા વેપારી પાસેથી ખરીદી અટકી. ત્રણ ત્રણ દિવસ મિલ બંધ રાખવાની નોબત આવી છે. કાપડ માર્કેટની સીધી અસર પ્રોસેસિંગ મિલોમાં દેખાય છે. MSMEનો કાયદો આવકારદાયક છે તેવું વેપારીઓનું કહેવું છે. વેપારીઓએ પીએમ નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે.
MSMEના નવા કાયદાના પહેલા જ કાપડ ઉદ્યોગને સીધી અસર જોવા મળી રહી છે અને મિલ માલિકોનું કહેવું છે કે એમની નોબત એવી આવી છે કે ત્રણ દિવસ મિલ બંધ રાખવાનો વારો આવ્યો છે. આપણા સાથે જીતુભાઈ વખારિયા છે, આપણે એમનીથી જાણીએ. જીતુભાઈ, હાલ આપણી કેટલી મિલો સુરતના અંદર કાર્યરત છે અને કેમ ત્રણ દિવસ મિલ બંધ કરવાનો વારો આવે છે?
લગભગ પોણી ચારસોથી ચારસો જેવી મિલો છે. તેમાં ખાસ કરીને અત્યારે જે MSMEનો નવો કાયદો આવ્યો છે ને તેમાં જે એમેન્ડમેન્ટ આવ્યું છે, એમેન્ડમેન્ટ મુજબ એવું છે કે દરેક જે પણ MSME એટલે માઇક્રો કે સ્મોલના આને માટે લાભ માટે છે આ કાયદો. બીજી વસ્તુ એ છે કે જે લોકો સ્મોલ મીડિયમ છે, મીડિયમને નથી લાગતો ને મોટાને લાગતો નથી. લગભગ અડધી ઉપર ઇન્ડસ્ટ્રી જે મીડિયમમાં આવે છે તો તે લોકોને આ MSMEનો કાયદો લાગતો નથી, એટલે કે પિસ્તાલીસ દિવસમાં એને પેમેન્ટ આપી જ દેવું પડે અથવા નહીં આપે તો ત્રણ ટકા સાડા ત્રણ ટકાના જે રેપો રેટ છે, આજે રિઝર્વ બેંકનો રેપો રેટ આજે સિક્સ પોઈન્ટ ફાઇવ છે, એટલે એના ત્રણ ગણા એટલે ઓગણીસ પોઈન્ટ ફાઇવના રેટથી ઇન્ટરેસ્ટ ગણીને એને પેમેન્ટ કરવું પડે. એને લીધે થોડીક આ કાયદામાં ગભરાટ છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે માત્ર ટ્રેડિંગ કરે છે એને આ કાયદો લાગતો નથી એવું મારું ચોક્કસપણે માનવું છે.
જીતુભાઈ, તો ત્રણ દિવસ મિલ બંધ રાખવાની વાત કેમ સામે આવી રહી છે?
ત્રણ મિનિટ મિલ બંધ રાખવામાં એક મોટું કારણ એવું છે કે અત્યારે જે ટ્રેડર્સોએ બહાર દેશાવરમાં માલ વેચ્યો છે એ લોકોને પણ એવું છે કે મારે પિસ્તાલીસમાં પેમેન્ટ આપવું પડશે, એટલે આ લોકો એમ માનો કે ત્રણ મહિના, ચાર મહિના કે બે મહિના કે દોઢ મહિના પહેલાં જે માલ વેચાતો લીધેલો છે એ રિટર્ન બતાવી દે છે, એટલે રિટર્ન કરી દે તો એને પેલું પેમેન્ટનો ઇસ્યુ નહીં આવે. એટલે ઘણા મોટા પાયે માલો અત્યારે જે સુરતની જે ટેક્સટાઇલ માર્કેટ છે કે અન્ય માર્કેટ છે તો તેમાં માલ અત્યારે ઘણો પાછો આવે છે, એને લીધે એક ટ્રેડર્સોમાં ગભરાટનું વાતાવરણ છે. તેવી જ રીતે જે વીવરો છે, વીવરો ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રી એટલે એ લોકો માઇક્રો કે જે સ્મોલ હશે ને મેં જોયું કે દસ કરોડથી વધારે ઇન્વેસ્ટમેન્ટ હોય અથવા તો એક પચાસ કરોડથી વધારે ટર્નઓવર, તો તે મીડિયમમાં આવે છે, તેને આ આ આ જે નવો કાયદો છે એમને લાગતો નથી. પણ આપણે ત્યાં એવું છે કે દરેક સીએ પોતપોતાની રીતે અર્થઘટન કરીને થોડું આમાં ગેરસમજ વધારે હોય એવું લાગે છે મને. બાકી ઓવરઓલ ઇન્ડસ્ટ્રીમાં આપણે જો વિચાર કરીએ તો આ કાયદો અમે આગળ પ્રોસેસિંગ એસોસિએશન પણ અમે આ રીતે નક્કી કરેલું હતું કે જેટલું પેમેન્ટ ફાસ્ટ હોય એટલી પૈસાની પણ સેફટી અને જે બીજા ખોટા ખોટા જે પરિબળો કામ કરતા હોય એ પણ આમાંથી નીકળી જાય, લોકોને પૈસે ધંધો કરતા હોય એ પણ નીકળી જાય આમાંથી. એટલે મારે હિસાબે આ આ જો દરેક જણ એક્સેપ્ટ કરી લે તો આ કાયદો બિલકુલ સારો છે. ને તેનાથી જે પેમેન્ટોના અત્યારે આમ વેપારી રીતે હું ગણાવું તમને તો પિસ્તાલીસ દિવસે આવે તો મારા આઠથી નવ ટર્નઓવર થાય, ને જે નેવું દિવસે કે એકસો વીસ દિવસ આવે તો મારા ત્રણથી ચાર ટર્નઓવર થાય. ભલે એમનો પ્રોફિટ ઓછો હોય પણ જો ટર્નઓવર વધારે હોય. એટલે માનનીય વડાપ્રધાનશ્રીએ આજે આ કાયદો આજે એને બનાવ્યો છે એ બિલકુલ વ્યવસ્થિત છે ને નાના ઉદ્યોગકારોને ને જે માઇક્રો સ્કેલના છે એમને માટે આ ખૂબ સારો કાયદો છે.